નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર દેશમાં હાહાકાર મચાવનાર કારેલીબાગની હિટ એન્ડ રનની ઘટનામાં મહિલાના પરિવારજનો પોલીસની કામગીરીથી નારાજ જોવા મળી રહ્યા છે. હોલી પર્વની રાત્રિએ વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં બેફામ કાર હંકારીને પાંચને ઈજા પહોંચાડી એક મહિલાનું મોત નિપજાવનારી હિટ એન્ડ રનના આરોપી રક્ષિત ચોરસિયાને રિમાન્ડ પૂરા થતા જેલમાં મોકલવામાં આવ્યો છે. ત્યારે જે મહિલાનું મોત થયું તે મહિલાના પરિવારજનોએ તેમની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે પોલીસની કામગીરી સારી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કચાસ દાખવવામાં આવી રહી છે. આરોપીને મીડિયા સામે રજૂ કર્યો છે, જે ન કરી શકાય. તેમજ આરોપી જે સમયે બહાર નીકળ્યો અને પોલીસની એફઆઈઆરમાં અલગ સમય બતાવ્યો છે, તો સાથે જ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ફાંસીની સજાથી વધુ સજા હોય તો તે કરવી જોઈએ. તો સાથે જ મહિલાના પરિવારજનોએ એ પણ ઉમેર્યું છે કે ફાંસીની સજાથી વધુ સજા હોય તો તે પણ કરવી જોઈએ. પોલીસ દ્વારા સીસીટીવીના આધારે તપાસ કરવી જોઈએ, તેમજ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને જલ્દી અમને ન્યાય મળે તેવી અપેક્ષા રાખીએ છીએ. પરિવારજનો વધુ સારી રીતે તપાસ થાય તેમ ઈચ્છી રહ્યા છે.
મારી બહેનને લઈને તો હું બહુ દુઃખી છું. આજે બી હું એને બહુ જ યાદ કરી રહી છું કે મારી બેન અમને ફોન કરે, મારી જોડે વાત કરે. અને મારા જીજુ તો અત્યારે આઈસીયુમાં છે, એ બહુ ક્રિટિકલ કન્ડિશનમાં છે, વેન્ટિલેટર પર છે. તો હું બહુ જ એ છું કે મારી બહેનને આવું થઈ ગયું છે તો.
આ કેસને લઈને તમે કેટલા સિરિયસ છો? પોલીસ પ્રશાસન પર તમને કેટલું વિશ્વાસ છે કે આ લૂપહોલ્સ રહ્યા છે અમુક, તો એનું તમારે શું કહો? ફાસ્ટેગ કેસ ચાલવો જોઈએ?
પોલીસ તો એમનું કામ કરી જ રહી છે, આપણે ના નથી કહેતા, પણ એમને જલ્દીમાં જલ્દી કેસ આગળ લઈ જાય અને મારી બહેનને ન્યાય મળે એવું અમે ઈચ્છીએ છીએ.
શું ન્યાય મળવો જોઈએ? તમે શું ઈચ્છો છો? કેવી સજા થવી જોઈએ?
મારી બહેનને એ પેલાને તો ફાંસીની સજા મળે એવું અમે એ કરીએ છીએ કે ભાઈ એને
બેદરકારી.
પૂરી તકે એને એવી રીતના જ એ કરે.
દુઃખદ ઘટના છે અમારા ઘર માટે, સંપૂર્ણ વડોદરા શહેર માટે, સમગ્ર ગુજરાત માટે અને સંપૂર્ણ ભારત માટે આ એક દુઃખદ ઘટના છે. કદાચ હું મારું દુઃખ, મારા ઘરનું દુઃખ અમે શબ્દોમાં તો નહીં જ વર્ણવી શકવાના.
તમને કોઈ જણાવ.
તપાસ ચાલી રહી છે, તેનાથી અમે અમારા ઘરવાળા સંતુષ્ટ છે. જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે તેઓની પણ સારી કામગીરી દેખાઈ રહી છે. પણ હા, ક્યાંક ને ક્યાંક અમુક લૂપહોલ્સ મને ચોક્કસપણે દેખાઈ રહ્યા છે. કાલે મારી પાસે એક સીસીટીવી ફૂટેજ આવ્યું.
મીડિયા થ્રુ જ આવ્યું. એમાં દેખાઈ રહ્યું છે કે એ લોકો 11:35 તેઓના ઘરે હતા, જે ગધેડા માર્કેટથી જે ઘરેથી તેઓ નીકળ્યા હતા. તે બાદ એ લોકો ઘટના સ્થળે પહોંચ્યા, પણ એફઆઈઆરમાં ઇન્સિડન્ટનો સમય કે ઘટનાનો સમય 11:15 બતાવી રહ્યા છે. જે ઘરેથી નીકળ્યા એમાં 11:35નો સમય છે સીસીટીવીમાં અને ઇન્સિડન્ટનો સમય 11:15નો છે. તો ઘટના થતાં પહેલાં જ એફઆઈઆર થઈ ગઈ હતી. એટલે આ એક કદાચ ભૂલ હોઈ શકે, પણ આ ભૂલ મને નથી ખબર નાની છે કે મોટી છે, પણ હું એટલું કહીશ પોલીસ તંત્રને કે આ વસ્તુ આવી બેદરકારી ખાસ કરીને ના થવી જોઈએ કોઈ પણ કેસમાં, કે જેનાથી અમને કે અમારા ઘરવાળાને કે અમારા માસીને ન્યાય મળવામાં તકલીફ પડે.
જે વાત કરીએ તો જે રીતે તપાસ થઈ છે એમાં ક્યાંક તમને લૂપહોલ્સ દેખાઈ રહ્યા છે તપાસમાં?
એટલે આ મેં તમને જે કીધું કે આ લૂપહોલ્સ જ છે, because of કે એફઆઈઆરમાં જો 11:15 હોય ઇન્સિડન્ટનો સમય અને એ લોકો 11:35 તો ત્યાં ઘરેથી નીકળી રહ્યા છે, તો કઈ રીતે પોસિબલ છે?
આ ફાસ્ટ ટ્રેક કેસ ચલાવજો અને શું સજાની જોગવાઈ કરવી જોઈએ તમારે?
કડકમાં કડક સજા થવી જ જોઈએ, એમાં કોઈ બેમત નથી. અને કદાચ ફાંસીની સજા બી થઈ શકતી હોય તો હું ન્યાયપાલિકાને એટલું જ વિનંતી કરું છું કે આને આવા આરોપીને ખાલી રક્ષિત નહીં, જેણે પોતાના સ્વજનો ગુમાયા છે એમને જઈને પૂછો કે શું દુઃખ છે, તો ખબર પડશે કે અમારી પર શું વીતી રહી છે. તો હું ન્યાયપાલિકાને એક જ અરજ કરું છું, પોલીસ તંત્રને એક જ અરજ કરું છું કે કડકમાં કડક સજા, પછી એ ફાંસી પણ કેમ ના હોય, તો આવા આરોપીઓને મળે તો જ કદાચ અમારું દુઃખ ઓછું થઈ શકશે. સંપૂર્ણપણે તો નહીં જ મીટી શકે, પણ કદાચ કોઈક એમાં ઓછું થઈ શકે.
આપનો જે આ રીતે રેપિડ કે બેફામ કાર હંકારી કે વાહન ચલાવતો એ લોકો માટે શું સંદેશો છે?
કદાચ હું એટલું કહી શકું છું કે અમે પણ આ ઉંમરમાંથી ગુજરી ચૂક્યા છે. આ બેદરકારી કદાચ મા બાપના લીધે પણ થઈ શકે છે. મા બાપે કદાચ જો છોકરા પર ધ્યાન આપ્યું હોત તો 100% આ વસ્તુ રોકી શક્યા હોત. પણ જે થયું છે હવે કદાચ ભગવાન બી નથી બદલી શકવાના. પણ હા, હું એટલું જ કહેવા માંગીશ કે તમારા દરેક પેરેન્ટ્સને હું એક અપીલ કરું છું કે પોતાના છોકરાને તમે સુવિધા આપો, ના નથી, પણ એ સુવિધાનો છોકરા તમારા ખોટો ઉપયોગ ના કરે તેની ખાસ તકેદારી રાખો.
એ
મુઆવજા કે કંઈક એવું કોઈ વાત થાય છે?
ના, એવું તો કોઈ વાત નથી થઈ અમારી કોઈની સાથે, નથી અમારી કોઈએ કરી અમારી સાથે. પણ હા, કંઈક પ્રાવધાન હોય તો સરકાર હેલ્પ કરે તો સારું બી છે. પણ મુઆવજા કરતાં અમને અમારી માસી તો પાછી નથી આવી શકવાના, પણ જે અમારા માસા ક્રિટિકલ છે એ સારા થઈ જાય તેવી જ હું આશા રાખું છું.
તમને ઈલાજ માટે કંઈક મદદ કે એવું કંઈક આશ્વાસન મળ્યા છે પ્રશાસન તરફથી, સરકાર તરફથી?
હા, એટલે પ્રશાસન તો હર હંમેશ અમારી સાથે ઊભી જ રહી છે. જેમને પણ મેં વાત કરી છે, આપણા જે અધ્યક્ષ હતા ડૉક્ટર વિજયભાઈ શાહ, તેઓ પણ અમને મળવા આવ્યા હતા, સાંસદ પણ આવ્યા હતા, કોર્પોરેટરશ્રીઓ પણ આવ્યા હતા, બધા જ અમને, આપણા જે દંડક છે બાળુભાઈ શુક્લ, તે પણ તે તે સમયે ત્યાં હાજર હતા. એટલે 100% એ લોકોનો સપોર્ટ છે જ અમને. બટ અપાર્ટ ફ્રોમ that હું એટલું પણ એવું પણ કહેવા માંગુ કે પોલીસ તંત્ર બી આ વસ્તુ પર થોડું વધારે ધ્યાન આપીને કેસમાં સારો કોઈ એ સ્ટ્રોંગ બનાવી શકે છે.
કોઈ મુઆવજાની માંગ કરી છે? કોઈ કરોડ રૂપિયા કોઈ મુઆવજા એવું કંઈ?
ના, અમે કોઈ માંગ નથી કરી.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.